મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ teaching maths LJ માં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે ધોરણ આઠમાં વિષય samajik vigyan એનસીઈઆરટીના અભ્યાસક્રમ મુજબ તમામ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પૂછાઈ શકે તેવા પાંત્રીસ પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. વિદ્યાર્થી મિત્રો, આ એવા પ્રશ્નો છે સામાજિક વિજ્ઞાનના જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ જેવી કે કોન્સ્ટેબલ, તલાટી, ટેટ વન ટુ વગેરે જે પરીક્ષાઓ છે તેમાં પૂછાઈ શકે તેવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. તેનું આજે આપણે પાંત્રીસ પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. મિત્રો, તમે ચેનલમાં નવા હો અને હજુ સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટ આવે છે તે અપડેટ મળતી રહે. મિત્રો, વધુ સમય નહીં લેતા આપણે પાંત્રીસ એમસીક્યુ પ્રકારના પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. તેમાં અહીં આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને જવાબ લખવાનો છે. તેમાં એક, કયા ગવર્નર જનરલે ભારતમાં સનદી સેવાઓ શરૂ કરી હતી? ચાર ઓપ્શન આપેલા છે. એ લોર્ડ વેલેસ્લીએ, બે લોર્ડ ડેલહાઉસીએ, સી લોર્ડ કોર્નવોલિસે અને ડી લોર્ડ હેસ્ટિંગે. સાચો જવાબ આવશે સી લોર્ડ કોર્નવોલિસે. વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે પાંત્રીસ પાંત્રીસ પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. બે, કયા મૈસૂર વિગ્રહ દરમિયાન હૈદર અલીનું અવસાન થયું? ઓપ્શન એ પ્રથમ, બી દ્વિતીય, સી તૃતીય, ડી ચતુર્થ. તો સાચો જવાબ આવશે બી દ્વિતીય. દ્વિતીય મૈસૂર વિગ્રહ દરમિયાન હૈદર અલીનું અવસાન થયું. ત્રણ, ગોલકોંડાના શાસક પાસેથી ફરમાન મેળવી મછલીપટ્ટનમમાં પોતાનું સ્થાન જમાવનાર યુરોપિયન પ્રજા કઈ હતી? ઓપ્શન એ અંગ્રેજ, B Dutch, C French, D Danish. તો સાચો જવાબ આવશે બી ડચ. ચાર, ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું મુખ્ય મથક કયું હતું? એ મછલીપટ્ટનમ, બી મદ્રાસ એટલે કે ચેન્નઈ, સી કારિકલ, ડી કલકત્તા. સાચો જવાબ આવશે એ મછલીપટ્ટનમ. પાંચ, અંગ્રેજોની ફોર્ટ વિલિયમ નામની વસાહત આજે કયા નામે ઓળખાય છે? A Govindpur, B Kolkata, C Serampore, D Tanka. તો એ સાચો જવાબ આવશે બી કોલકાતા. છ, ઇંગ્લેન્ડમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના ક્યારે કરવામાં આવી? એ ઈસવીસન સોળસોમાં, બી ઈસવીસન સોળસો પાંચમાં, સી ઈસવીસન સોળસો અઢારમાં, ડી ઈસવીસન ઓગણીસો એકાવનમાં. તો સાચો જવાબ આવશે એ ઈસવીસન સોળસોમાં.
સાત, નીચેના પૈકી કઈ યુરોપિયન પ્રજા સાગરના સ્વામી ગણાતી હતી? એ અંગ્રેજ, B Danish, C Dutch, D Portuguese. તો એ સાચો જવાબ આવશે ડી પોર્ટુગીઝ. આઠ, ભારતમાં પોર્ટુગીઝ રાજ્યની સ્થાપના કોણે કરી? એ ફ્રાન્સિસ ડે ડિસઝોઝાએ, બી ટોમસ ડે હેનિબાલે, સી ફ્રાન્સિસ્કો ડે અભેડાએ અને ડી અલ્ફાન્ડો ડે આબુકુકે. તો સાચો જવાબ આવશે ડી અલ્ફાન્ડો ડે આબુકુકે, જેમણે ભારતમાં પોર્ટુગીઝ રાજ્યની સ્થાપના કરી હતી. નવ, ઈસવીસન ચૌદસો અઠ્ઠાણુંમાં કાલિકટમાં કયો રાજ્ય રાજ્ય કરતો હતો? એ આબુકર્ક, બી સામુદ્રિક, સી અભેડા, ડી ફરુખ શિખર. તો એ સાચો જવાબ આવશે બી સામુદ્રિક. દસ, વાસ્કો દ ગામા કયા દેશનો વતની હતો? એ ઇટલીનો, બી સ્પેનનો, સી હોલેન્ડનો, ડી પોર્ટુગલનો. તો એ સાચો જવાબ આવશે ડી પોર્ટુગલનો. અગિયાર, ભારતમાં ન્યાયતંત્રની શરૂઆત કરનાર અંગ્રેજ અધિકારી કોણ હતો? એ ડેલહાઉસી, બી વેલેસ્લી, C Clive, D Warren Hastings. તો એ સાચો જવાબ આવશે ડી વોરન હેસ્ટિંગ્સ. બાર, કયા ગવર્નર જનરલે ભારતમાં આધુનિક કાયદાની શરૂઆત કરી? જવાબ આવશે એ લોર્ડ રિપને, બે લોર્ડ વિલિયમ બેન્ટિંગે, C Lord Canning, D Lord Dalhousie. તો એ સાચો જવાબ આવશે બે લોર્ડ વિલિયમ બેન્ટિંગે. તેર, કયા ગવર્નર જનરલે ભારતમાં ન્યાયતંત્રની શરૂઆત કરી? એ લોર્ડ હેસ્ટિંગ્સ, બે લોર્ડ વેલેસ્લીએ, સી લોર્ડ ડેલહાઉસીએ, ડી વોરન હેસ્ટિંગે. તો સાચો જવાબ આવશે ડી વોરન હેસ્ટિંગ્સ. ચૌદ, ભારત અને યુરોપ વચ્ચેના વેપારના માધ્યમનું મુખ્ય મથક કયું હતું? Option A Constantinople, B Damascus, C Jerusalem, D Tehran. તો એ સાચો જવાબ આવશે એ કોન્સ્ટેન્ટિનોપલ. પંદર, નીચેના પૈકી ભારતની કઈ વસ્તુની યુરોપની પ્રજાને અત્યંત આવશ્યકતા હતી? એ મરી મસાલાની, બી રેશમી કાપડની, સી અફીણની, ડી ઇમારતી લાકડાની. તો એ સાચો જવાબ આવશે એ મરી મસાલાની.
સોળ, ભારત તરફ આવવાનો જળમાર્ગ કોણે શોધ્યો? એ કોલંબસે, બે Bartholomew Dias, C Vasco da ગામાએ, D captain કુકે. તો મિત્રો, આ જે પ્રશ્ન છે તેનો આન્સર તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાનો રહેશે કે ચાર ઓપ્શનમાંથી કયો સાચો જવાબ આવે છે. સત્તર, પ્રથમ અંગ્રેજ મરાઠા યુદ્ધના અંતે અંગ્રેજો અને મરાઠાઓ વચ્ચે કઈ સંધિ થઈ? તો વિદ્યાર્થી મિત્રો, અહીં ચાર ઓપ્શન આપેલા છે. એમાં એ સાલબાઈની, બે વસઈની, સી બડગાંવની, ડી પુણેની. તો એ સાચો જવાબ આવશે એ સાલબાઈની. અઢાર, કુલ્લુનો ગદ્દી અને કાશ્મીરનો બકરલાલ જનજાતિ સમુદાય કયો વ્યવસાય કરતો હતો? ચાર ઓપ્શન આપેલા છે. એ રેશમના કીડા ઉછેરવાનો, બે કેસરની ખેતીનો, સી ગાયો ભેંસો પાળવાનો, ડી ઘેટા બકરા પાળવાનો. તો એ સાચો જવાબ આવશે ડી ઘેટા બકરા પાળવાનો. ઓગણીસ, આદિવાસીઓ કોના નેતૃત્વમાં મુંડારાજ સ્થાપિત કરવા ઈચ્છતા હતા? એ બિરસા મુંડા, બે ઠક્કર બાપા, સી જુગતરામ દવે, ડી આમાંથી એક પણ નહીં. તો સાચો જવાબ આવશે એ બિરસા મુંડા. વીસ, કઈ મહેસૂલ પદ્ધતિમાં મહેસૂલના એકમમાં સમગ્ર ગ્રામ કે ગ્રામની જમીનના સમૂહનો સમાવેશ થતો હતો? એ મદ્રાસ ચેન્નઈના, બી મુંબઈના, સી કલકત્તાના, ડી સુરતના. તો એ સાચો જવાબ આવશે એ મદ્રાસ એટલે કે ચેન્નઈના. એકવીસ, ભારતમાં મહાલવારી મહેસૂલ પદ્ધતિ કોણે દાખલ કરી હતી? એ સર હોકિંગ્સ, બે સર થોમસ રોએ, સી થોમસ મુનરોએ, ડી હોલ્ટ મેકિન્સીએ. સાચો જવાબ આવશે ડી હોલ્ટ મેકિન્સીએ. બાવીસ, ભારતની ગળીનો ઉપયોગ શું રંગવામાં થતો હતો? એ માટીના વાસણો, બે લાકડાની વસ્તુઓને, સી રેશમી કાપડને, ડી સુતરાઉ કાપડને. અહીં સાચો જવાબ આવશે ડી સુતરાઉ કાપડને. ત્રેવીસ, છોટા નાગપુરની આસપાસ કઈ જાતિના આદિવાસી સમૂહો રહેતા હતા? તો વિદ્યાર્થી મિત્રો, ચાર ઓપ્શન આપેલા છે. એમાં એ ખોંડ, બે મુંડા, સી સંથાલ, ડી કોયા. તો એ સાચો જવાબ આવશે બી મુંડા. ચોવીસ, મધ્ય ભારતમાં કઈ જાતિના આદિવાસી સમૂહો રહેતા હતા? એ લબાડિયા, બી મુંડા, સી ખોંડ, ડી ખોંટ. તો એ સાચો જવાબ આવશે સી ખોંડ.
પચીસ, વન ગુજ્જર અને લબાડિયા જનજાતિના સમુદાયો કયો વ્યવસાય કરતા હતા? એ ઘેટા બકરા પાળવાનો, બી ગાયો ભેંસો પાળવાનો, સી ઘેટા ઉછેરવાનો, ડી ખેતી અને પશુપાલન. તો એ સાચો જવાબ આવશે બી ગાયો ભેંસો પાળવાનો. છવ્વીસ, ઉલ ગુલાન ચળવળ ક્યારે શરૂ થઈ હતી? એ ઈસવીસન અઢારસો પંચાણું, બી ઈસવીસન અઢારસો સત્યાસીમાં, સી ઈસવીસન અઢારસો ઇઠ્ઠોતેરમાં, ડી ઈસવીસન અઢારસો અડસઠમાં. તો એ સાચો જવાબ આવશે અહીં સાચો જવાબ આવશે એ ઈસવીસન અઢારસો પંચાણુંમાં. સત્યાવીસ, ઉલ ગુલાન ચળવળનો પ્રભાવ દક્ષિણ બિહારના કયા વિસ્તારમાં થયો હતો? A Motihari, B Hazaribagh, C Purnia, D Chota Nagpur. તો એ સાચો જવાબ આવશે ડી છોટા નાગપુર. અઠ્યાવીસ, નીચેના પૈકી કઈ બાબત બિરસા મુંડાના બચપણ સાથે જોડાયેલી નથી? એ ઘેટા બકરા ચરાવવા, બે અખાડાની રમત રમવી, સી વાંસળી વગાડવી, ડી ખેલકૂદની રમતો રમવી. સાચો જવાબ આવશે ડી ખેલકૂદની રમતો રમવી. ત્રીસ, બિરસા રાજનો ધ્વજ કયા રંગનો હતો? એ કાળા રંગનો, બી લાલ રંગનો, સી સફેદ રંગનો, ડી વાદળી રંગનો. તો એ સાચો જવાબ આવશે સી સફેદ રંગનો. એકત્રીસ, ભારતમાં ગળી ઉત્પાદનની કેટલી પ્રથા હતી? એ એક, બી બે, સી ત્રણ, ડી સંખ્યાબંધ. તો સાચો જવાબ આવશે બી બે. બત્રીસ, ઝારખંડ રાજ્યમાં હજારીબાગ આસપાસ કયા આદિવાસીઓનો સમૂહ રહેતો હતો? A Munda, B Kol, C Santhala, D Koya. તો એ સાચો જવાબ આવશે સી સંથાલા. તેત્રીસ, આદિવાસી સમૂહો કેટલા પ્રકારની ખેતી સાથે સંકળાયેલા હતા? એ એક, બી બે, સી ત્રણ, ડી આપેલ પૈકી એક પણ નહીં. તો એ સાચો જવાબ આવશે બી બે. ચોત્રીસ, છોટા નાગપુરની મુંડા, ગોંડ અને સંથાલ જનજાતિઓના સમૂહો કયા પ્રકારની ખેતી કરતા હતા? એ બાગાયતી ખેતી, બી સ્થળાંતરિત ખેતી, સી આર્દ્ર ખેતી, ડી સ્થાયી ખેતી. તો જવાબ સાચો આવશે સાચો જવાબ આવશે ડી સ્થાયી ખેતી. પાંત્રીસ, લખનૌમાં સંગ્રામનું નેતૃત્વ કોણે કર્યું? Option A Zinat Mahal, option B Mumtaz Mahal, option C Tatya Tope, option D Begum Hazrat Mahal. તો સાચો જવાબ આવશે ડી બેગમ હઝરત મહાલે.
તો વિદ્યાર્થી મિત્રો, હવે આજે સામાજિક વિજ્ઞાનમાં જે પાંત્રીસ એમસીક્યુ પ્રકારના પ્રશ્નોનું સોલ્યુશન પૂરું થાય છે. નેક્સ્ટ બીજા ભાગમાં આપણે બીજા પાંત્રીસ પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. આમ વિદ્યાર્થી મિત્રો, જે એનસીઈઆરટીની બુક પ્રમાણે ધોરણ છથી આઠમાં જે સામાજિક વિજ્ઞાનના મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તેવા તમામ પ્રશ્નોનું સોલ્યુશન આપણે મૂકીશું, જે અવારનવાર સ્પર્ધાત્મક પરીક્ષામાં પ્રશ્નો પૂછાતા હોય છે. જો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.